ક્યારના ખેતરે ગયા છે? હજી નથી આવ્યા અને એમ છે કામ નહીં પત્યું હોય. હો? હાદીભાઈ, બોલો ને.
કામ હતું તમારું?
જુઓ, હા, તમારા ભાઈ ઘરે નથી, એ આવે ને તો એ આવજો.
હા, એ આવે પછી શું કામનું? હે?
જો, હું તમારી ભાભી છું આદિભાઈ. હા.
સારું કર્યું કહી દીધું. હા, જુઓ ભાભી, કામ તો હતું તમારું. હું કહું છું કે તમને ખબર છે ને કે મારી પાસે રૂપિયા લીધેલા છે?
હા, ખબર છે. હા, એ વહીવટ તો તમે તમારા ભાઈ હારે કર્યો છે ને, તો એની હારે વાત કરો ને તો જ સારું. આ બાયું માણસને કાંઈ ખબર ન હોય. એ આવે ને તો એ આવજો. બસ આવ.
હા, એ આવે ત્યારે ન થવું.
હા,
મને મારા રૂપિયા બરાબર રીતે વસૂલતા આવડે છે. તમને મારાથી ડર લાગે એમ?
શું શું હો આદિભાઈ, તમે મહેરબાની કરીને અહીંયાથી વયા જાઓ.
હાથ જોડવાની જરૂર નથી તમારે. તમારે છે ને ફક્ત મારું થોડું કામ કરવાનું છે, સમજ્યા?
હું
હા, રૂપિયા આપી દો. છે રૂપિયા?
સો તમને તો ખબર છે ને કે હમણાં અમારા ઘરમાં દવાખાનું આવી ગયું હતું, એટલે હમણાં તો કાંઈ રૂપિયાનો મેળ પડે એમ નથી. અને ખેતરમાં તેમાં કાંઈ પાક છો નથી, શાકભાજી નથી થયા, ન કરે બે પાંચ ટમેટા વેચીને તમને રૂપિયા આપી દઈ.
હા, તો એના માટે થઈને માની લ્યો કે હું તમારા ઘરવાળાને ટીપી નાખું તો ભાભી કેવું લાગશે? હા, સારું લાગશે?
હો
આ હું તમને આમ છેડતી કરું તો કેવું લાગશે? સારું લાગશે? હા, તમે કોઈને કહી નહીં શકો. કહી શકશો?
આદિભાઈ,
બોલો ને કે હું તમારા ઘરે આવ્યો હતો, તમારી યારે આમ ગેરવર્તન કરતો હતો, હા, કેવું લાગશે?
તમ
સારું લાગશે? નહીં ને? મને મારા રૂપિયા જોઈએ છે. રૂપિયા કાલની તારીખમાં મળી જાય?
કાલની તારીખમાં તો કેવી રીતે થાય? અને તમે તો એક ખાનદાની કુટુંબમાંથી છો, તમને આવા બધા કામ ન શોભે.
મને આવા જ શોભે. આ જુઓ, મારા રૂપિયા તમારે છે ને આ આપવા તો પડશે જ, પણ તમારી પાસે એક રસ્તો છે. જો રૂપિયા તમે મોડા આપશો તોય હકારી લઈશ, વ્યાજ નહીં આપો તોય હકારી લઈશ.
સો આદિભાઈ, તમે આવી રીતના વાત ન કરો.
હું લાગ્યું તમને? હે, હું તમારી વાત કરું છું, કાંઈ સમજ્યા નહીં?
તમારા ભાઈ
મારી વાત સાંભળો. આ તમને કાંઈ તકલીફ નહીં આપું, પણ મારું એક કામ કરવું પડશે. કરશો?
કેવું કામ?
હા, કેવું કામ? હા, કામમાં એવું છે કે તમારે છે ને તમારી હા હા પેલી મીરાને ઓળખો ને, તમારી ભેણપણી?
હા, એને લાફો માર્યો જ મને અહીંયા.
હા, તો તમે આમ ગામમાં નીકળતી બેનું દીકરીઓની.
દાદા દાદા, પાછળ નહીં હોય ખોટું. હા, ડીંગ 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 ડીંગ. જો સમજી ગયા? હા, છે ને, એના લાફાથી મારા દિલમાં એના પ્રત્યે પ્રેમ જાગી ગયો છે વધારે. મારે છે ને એની હારે લગ્ન કરવાનો વિચાર છે.
શું?
એટલે ગમે તે થઈ જાય, તમારે ખાલી એટલું જ કામ કરવાનું છે કે હું આ રૂપિયા ભૂલવા માટે તૈયાર છું, પણ એને તમે મારી બનાવી દો. એ મારી બની જાહે તો મને કાંઈ વાંધો નથી. નહીં હું અશોકને હેરાન કરું, નહીં તમને હેરાન કરું.
તમે ક્યાં અને ઈ ક્યાં? આ તમારી ઉંમર થઈ ગઈ છે અને એ બિચારી હજી નાની છે.
હા,
સોપ, આ તમે કાંઈ કામ ધંધો નથી કરતા. હું શું વાત કરું કયો એના ઘરે જઈ?
સરપંચનો દીકરો છું. કામ ધંધો શું કરવાનો? અમે આખા ગામના કામ તો કરીએ છીએ, હવે વધારે કામ કરવા માંગીએ?
સરપંચ જ જોવો ને, સરપંચનો દીકરો જ જોવો ને. હા, સરકારી નોકરિયાત તો જોવો નહીં કે આખી જિંદગી તમારો પગાર આવે. હા, સરપંચ તો 5 વર્ષ પછી શું કરશો?
પછી મંજીરા વગાડશું. હા, તો એની ચિંતા તમારે કરવાની જરૂર નથી. 5 વર્ષમાં એટલું ભેળું થઈ ગયું હોય છે ને કે પછી આખી જિંદગી કાંઈ નહીં કરવું પડે. એટલે તમે એ બધું છોડો, મારા રૂપિયા લાવો. હાલો, લાવો મારા રૂપિયા લાવ ને. હા, ક્યારનું પ્રેમથી સમજાવું છું, સમજતી કાં નથી? મારું કામ કરીશ કે નહીં? તું જાય છે એના ઘરે, એની હારે વાત કરીશ અને એને ગમે એમ કરીને મારી હારે લગ્ન કરવા માટે મનાવીને લઈને આવજે. સમજી તું? આવી મોટી.